ઝાલોદના વઘેલા ગામે 50 વર્ષીય મહિલા પર હુમલો, વધુ એક આમ આદમી પાર્ટીના કાર્યકર રાજેશ ડામોર વિરુદ્ધ નોંધાયો ગુનો. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના વઘેલા ગામે રાજકીય ગરમાવો ફેલાવનારો એક બનાવ સામે આવ્યો છે, જેમાં આમ આદમી પાર્ટીના સક્રિય કાર્યકર રાજેશ ડામોર સહિત ચાર ઈસમો વિરુદ્ધ એક 50 વર્ષીય મહિલા પર હુમલો કરવાનો આરોપસર ગુનો નોંધવામાં આવ્યો છે. આ ઘટના તારીખ 24મી નવેમ્બરના રોજ રાત્રિના સુમારે બની હતી, જે આરોપીઓ મહિલાના ઘરમાં ઘૂસી તેમની સાથે મારામારી કરી તેમજ અપશબ્દો ઉચ્ચારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ સંદર્ભે ચાકલિયા પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવામાં આવતા સમગ્ર જિલ્લાના રાજકારણમાં ચકચાર મચી જવા પામી છે. પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર આ હુમલાને મૂળ કારણ થાળા ગામની એક યુવતીનું ગાયબ થયું છે, જે આશરે 20 દિવસ પહેલા વઘેલા ગામે આવી હતી. લાપતા યુવતીને પરત સોંપવાની માંગણી સાથે રાજેશ ડામોર ને તેના ત્રણ સાથીઓ ભોગ બનનાર મહિલાના ઘરે પહોંચ્યા હતા. ફરિયાદમાં જણાવ્યા મુજબ મહિલાએ યુવતી મળશે તો સોંપી દઈશું તેમ કહેતા જ આરોપીઓ ઉશ્કેરાઈ ગયા હતા અને અપશબ્દો બોલી લાતો તથા ઘૂંટણ વડે મહિલાને માર માર્યો હતો. રાજકીય આગેવાનોના નામ સળવાતા આ પ્રકરણની ગંભીરતા વધી ગઈ છે. આ ગંભીર આક્ષેપોને પગલે ચાકલિયા પોલીસે આમ આદમી પાર્ટીના કાર્યકર રાજેશ ડામોર સહિત ચારેય આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ મામલાને પગલે જિલ્લાનું રાજકીય વાતાવરણ તંગ બન્યું છે. પોલીસ દ્વારા હાલમાં આરોપીઓને ઝડપી પાડવા માટે જુદી જુદી ટુકડીઓ બનાવી સઘન શોધખોળ શરૂ કરવામાં આવી છે, તેમજ વધુ તપાસ કરી કાયદા મુજબના પગલાં ભરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
ચાકલિયા પોલીસ સ્ટેશનના વઘેલા ગામે ફરિયાદી શ્રી મધુબેન ડામોર નાઓનો દીકરો પ્રિતેશ થાળા ગામની દીકરીને સાથે પોતાના ઘરે લઈ આવેલ હોય, જે અનુસંધાને થાળા ગામના સરપંચના પતિ રાજેશ ડામોર તેમજ બીજા અન્ય ત્રણ ઈસમો ફરિયાદી મધુબેનના ઘરે ગઈ તારીખ 24/11ના રોજ આવેલા અને ફરિયાદીને કહેલ કે ભાઈ, તમે અમારા ગામની દીકરીને કેમ લઈ ગયેલા છો? તેમ કહેતા ફરિયાદીએ જણાવેલ કે ભાઈ, આ તમારા ગામની દીકરી છે, એને મારા દીકરા સાથે પ્રેમ સંબંધ હોય અને મારા દીકરા સાથે સંમતિથી રહે છે. જેથી આ કામના જે આરોપી રાજેશ ડામોર છે એ એકદમ ઉશ્કેરાઈ ગયેલો અને તેની સાથે બીજા જે ત્રણેક જેટલા ઈસમો આવેલા એ પણ એકદમ ઉશ્કેરાઈ ગયેલા અને ફરિયાદીને જે બેન છે એને ગડદાપાટુનો માર મારેલ હોય, જે અનુસંધાને ચાકલિયા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ 115(3), 351, 352 મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે અને આ જે રાજેશ ડામોર છે એ હાલમાં જ આમ આદમી પાર્ટી સાથે જોડાયેલો હોવાની હકીકત જાણવા મળેલ છે.